આપ જોઈ રહ્યા છો સ્પાર ટુડે ન્યૂઝ યસો ધ ગ્રુપ ઓફ હોસ્પિટલ્સ હૈદરાબાદ દ્વારા વડોદરામાં એડવાન્સ લંગ ટ્રાન્સપ્લોટેશન્સ ટ્રીટમેન્ટ અંગે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે લંગ ટ્રાન્સપ્લાન્ટેશન્સ અને ક્રિટિકલ કેર સેવાઓ અંગે મહત્વપૂર્ણ માહિતી શેર કરવામાં આવી છે ગ્રુપમાં ચાર સ્વતંત્ર હોસ્પિટલ ચાર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ ચાર કેન્સર ઇન્સ્ટિટ્યૂટ ચાર હજાર બેડ્સ બાસઠ સ્પેશિયાલિસ્ટ અને 446 निश्रांत डॉक्टरोस साथी यशोदा हॉस्पिटल से समग्र भारत में अद्यतन सारवान વધુ સુલભ બનાવી રહ્યો છું અંત્યંતરગત માહિતી આપવામાં આવી છે યશોદા ગ્રુપ ઓફ હોસ્પિટલ્સ આસિસ્ટન્ટ મેનેજર આસુતો સુરાટોડે માહિતી આપી છે આવો તો એક છે યશોદા હોસ્પિટલ લંગ ટ્રાન્સપ્લાન્ટ ઓર એડવાન્સમેન્ટ કા સર્જરી કર رہا ہے ઉસકે લી હમ લોગને પ્રેસ કોન્ફરન્સ મહારાષ્ટ્ર ઓર જો બી સેન્ટ્રલ ઇન્ડિયા કે સ્ટેટ સે ઉનકા હેલ્થકેર સર્વિસીસ ફોર પેશન્ટ સર્વિસ કે લિયે મેં મેરે સાથ ડોક્ટર પંતી હે

ક્લિનિકલ ટ્રેનિંગ મારી ટોરોન્ટો જનરલ હોસ્પિટલ કેનેડામાં થઈ છે એના પછી હવે આપણે લંગ ટ્રાન્સપ્લાન્ટ યશોદામાં પ્રેક્ટિસ કરીએ છીએ બેસિકલી લંગ ટ્રાન્સપ્લાન્ટની કોને જરૂર પડે દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એ આપણને અવેરનેસ હોવી બહુ જરૂરી છે કોઈ પણ એવું પેશન્ટ જેને શ્વાસ લેવામાં તકલીફ હોય જેને ઘણા ટાઈમથી શ્વાસ ચડતો હોય જેને હવે ઓક્સિજનની જરૂર પડવા લાગે છે એ આઈડિયલ કેન્ડિડેટ છે લંગ ટ્રાન્સપ્લાન્ટ માટે આવું આપણે પેશન્ટ જેને પલ્મનરી ફાઇબ્રોસિસ હોય જેને કબૂતરના લીધે લંગ્સમાં ફાઇબ્રોસિસ થઈ ગયું હોય કે કનેક્ટિવ ટિશ્યુ ડિસઓર્ડરના લીધે સાંધીવાતના લીધે લંગમાં ફાઇબ્રોસિસ થઈ ગયું હોય કે સ્મોકિંગના લીધે લંગ્સમાં બહુ એડવાન્સ ડિઝીઝ થઈ ગઈ હોય જેના લીધે હવે શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને હવે ધીરે ધીરે ઓક્સિજનની જરૂર પડવા લાગી છે આ આઈડિયલ ટાઈમ છે કે તમે લંગ ટ્રાન્સપ્લાન્ટ માટે હવે વિચારવાનું શરૂ કરો તમે વિચારો અને પછી તમે જે છે અમને જણાવી શકો છો તો અમે જે છે એ પ્રમાણે તમને સમજાવી શકીએ કે સર્જરી કેવી રીતના થાય કેવી રીતના કેટલો ટાઈમ લાગે સર્જરી માટે અને એના પછી જે છે એ તમે કેવી રીતે એક નોર્મલ લાઈફ જીવી શકો છો ડૉક્ટર પંક્તિ શેઠ આપ સભી કો નમસ્તે મેરા નામ આશુતોષ રાઠોર હે મેં યશોદા હોસ્પિટલ હૈદરાબાદ સે વડોદરા ગુજરાતમાં આયા હું મેં સેન્ટ્રલ ઇન્ડિયા કે લીધે હેલ્થ કેર સર્વિસેસ ઓપરેશન દેખતા હું યશોદા ગ્રુપ કે લીધે और करेंटली हम लोग वडोदरा में एक प्रेस कॉन्फ्रेंस का आयोजन किया है जिसमें हम लोगों ने लंग ट्रांसप्लांट एंड उनका एडवांस ट्रीटमेंट के बारे में हमने उसका प्रचार किया है सो so, जनरली यशोदा हॉस्पिटल हैदराबाद नाइनटीन में एक छोटा सोमाजीगुड़ा यूनिट से स्टार्ट हुआ था जो कि पहले एक पचास बेड का हॉस्पिटल था और अभी आज हम लोगों के पास अप्रॉक्सीमेटली चार हज़ार बेड्स हैं सिक्सटी टू मेडिकल स्पेशलिटीज़ हैं प्लस सिक्स हंड्रेड मेडिकल स्पेशलिस्ट डॉक्टर्स हैं तो आज मेरे साथ प्रेस कॉन्फ्रेंस में डॉक्टर पंक्ति आए हैं जो कि ट्रांसप्लांट परमिनोलॉजिस्ट हैं एंड हम लोग मैं कुछ आपको स्टेट्स बताना चाहूँगा ट्रांसप्लांट के बारे में तो यशोदा ग्रुप ऑफ हॉस्पिटल हर महीने कम से कम चार से पाँच लंग ट्रांसप्लांट करता है सात से आठ लीवर ट्रांसप्लांट करता है आठ से दस बोनमेरो ट्रांसप्लांट करता है तो क्यो, क्योंकि हमारे पास डिसीज डोनर्स का नंबर बहुत अच्छा है तेलंगाना में जो डिसीज़ डोनर्स हैं वो कंपेयर टू गुजरात में बहुत अच्छा है इसलिए हम लोग लंग ट्रांसप्लांट का अवेयरनेस एक प्रेस के माध्यम से हम लोग जनरल पब्लिक को अवेयर करना चाह रहे हैं कि जो भी लंग के रिगार्डिंग डिसीजेज होता है उसका भी ट्रीटमेंट होता है और लंग ट्रांसप्लांट के लिए यशोदा आप सबके लिए हाजिर है कभी भी आप किसी ज़रूरत के लिए हम लोगों को संपर्क कर सकते हैं मेरे साथ डॉक्टर पंक्ति हैं जो कि लंग ट्रांसप्लांट सर्जरीज़ के बारे में और उनका ट्रीटमेंट एडवांसमेंट के बारे में बताएंगे धन्यवाद